chaitar vasava navsari અને valsad જિલ્લાના પ્રવાસ પર અને navsari અને valsadમાં જે લોકોએ જાકારો આપ્યો, ખાસ કરીને કાલે navsariના દહેગામમાં ખુરશીઓ ખાલી રહી, એનાથી નાસીપાસ થઈને આ ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય chaitar vasava મારી પર વ્યક્તિગત હુમલો કરી રહ્યા છે અને કહે છે સાંસદ dhaval patel તો કૃપાથી ઇલેક્શન જીત્યા છે, કૃપાથી સાંસદ બન્યા છે. ભાઈ, કૃપાથી સાંસદ નથી બન્યો, લોકોએ આશીર્વાદ આપ્યો, એના થકી અમારા મોદી સાહેબે જે કામ કર્યા એના થકી તમારા જે ખાસ મિત્ર છે, કોંગ્રેસના ધારાસભ્ય છે, એને 2,10,000 જેટલી જંગી માર્જિન સાથે હરાઈને હું સાંસદ બન્યો છે. એ જ રીતે તમે પણ ઘમંડમાં આટલું કૂદો છો. ભરૂચમાં અમારા મનસુખ દાદા વસાવાએ તમને પણ 80,000 મતે હરાવીને સાંસદ બન્યા છે. તમે બંને ધારાસભ્ય હાર્યા એના પછી આ રીતના કૃત્ય કરી રહ્યા છે, આદિવાસી સમાજને પૂરી રીતે ગેરમાર્ગે દોરે છે. પણ તમે જોયું હશે કે તમે બિહારની અંદર કોંગ્રેસની ફક્ત 6 સીટ આવી છે, નાની નાની પ્રાદેશિક પાર્ટીની પણ કોંગ્રેસ કરતા વધારે સીટ આવી છે. આમ આદમી પાર્ટીની દરેક સીટ પર જમાનત પણ જપ્ત થઈ ગઈ છે. એની સાથે સાથે એમની નોટા કરતા પણ 6 ગણ્યા ઓછા મત આપ્યા છે. અને એટલું જ નહીં, ગુજરાતમાં વિસાવદરવાળી નહીં પણ દિલ્હીવાળી થવાની છે.